જો દોસ્તો, તમારું મન પણ તમારા કાર્યમાં નથી લાગતું, જો તમે વિદ્યાર્થી છો તો તમારું મન વાંચનમાં નથી લાગતું, અને જો તમે બિઝનેસમેન છો તો તમારું મન તમારા બિઝનેસમાં નથી લાગતું, તો આજે તેનું સોલ્યુશન લાવતી એક કહાની, બહુ જ સરસ મજાની કહાની છે, આજે તમારી સમક્ષ લઈને રજૂ થયો છું. તો આ કહાની તમે છેલ્લે સુધી સાંભળજો. પરંતુ તે પહેલા તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો દોસ્તો, કહાનીની શરૂઆત કરીએ. એક નિશાળમાં એક વિદ્યાર્થી ભણતો હોય છે. આ વિદ્યાર્થીને વાંચનની ઘણી બધી ઈચ્છા થાય, પરંતુ જ્યારે વાંચવા બેસે ત્યારે તેનું મન બીજા વિચારોમાં ખોવાઈ જાય. તેનું મન જે વાંચનનું કરવાનું હોય તો વાંચન ના કરે અને બીજા વિચારો કરવા લાગે. એટલે આ સમસ્યા તેને ઘણા સમયથી હતી. એટલે હવે આ સમસ્યાનું સમાધાન માટે તે પોતાના શિક્ષક પાસે જાય છે અને શિક્ષકને વાત કરે છે કે જ્યારે હું વાંચવા બેસું ત્યારે મારું મન વાંચનમાં નહીં પણ બીજા વિચારોમાં ખોવાઈ જાય છે. મને અંદરથી ઘણી બધી વાંચવાની ઈચ્છા હોય છે, પરંતુ જ્યારે હું ચોપડી હાથમાં લઉં અને વાંચવા બેસું તો મારું મન બીજા વિચારોમાં ખોવાઈ જાય છે. એટલે હવે શિક્ષક કહે છે કે આનું સોલ્યુશન હું આજે રજા પડે ત્યારે તને આપીશ, તું સ્કૂલના ગ્રાઉન્ડમાં આવજે. એટલે વિદ્યાર્થી ત્યાંથી ચાલ્યો જાય છે અને પોતાનું લેક્ચર અટેન્ડ કરવા માંડે છે. જ્યારે રજા પડે છે ત્યારે સ્કૂલના કેમ્પસની બહાર ગ્રાઉન્ડમાં તે શિક્ષકને મળે છે. એટલે શિક્ષક કહે છે કે સામે તને કૂતરો દેખાય છે, તેના બચ્ચા ત્યાં રમે છે, તેમાંથી બે બચ્ચા લેતો આવ. એટલે આ વિદ્યાર્થી તે બે બચ્ચા લેતો આવે છે અને શિક્ષક પાસે આવે છે. એટલે શિક્ષક કહે છે કે હવે આ બે બચ્ચાને તારે એક અઠવાડિયા સુધી તારા ઘરે લઈ જવાના છે ને તારે એક અઠવાડિયા સુધી આને સાચવવાના છે. એટલે વિદ્યાર્થી આ સોલ્યુશન જોઈને થોડું સંકોચાયો, પરંતુ તે બે બચ્ચા લઈને પોતાના ઘરે ચાલ્યો ગયો. હવે શરૂઆતમાં એક બે દિવસ તો જ્યારે તે બચ્ચાને નીચે મૂકતો તો બચ્ચા આમ તેમ ભાગવા લાગતા અને ક્યારેક ક્યારેક તો ઘરની બહાર પણ નીકળી જતા. આ આ ક્રમ બે દિવસ ચાલ્યો. બે દિવસ પછી હવે આ છોકરો તેમને વધારે સાચવવા લાગ્યો. દૂધ, રોટલી તેવું બધું જમવામાં પણ તે ગલુડિયાને આપવા લાગ્યો, કૂતરાના બચ્ચાને આપવા લાગ્યો. એટલે હવે કૂતરાના બચ્ચા આ છોકરાથી આઘા ના ખસતા. હંમેશા આ વિદ્યાર્થી જ્યાં જાય ત્યાં જ તે ગલુડિયા જાતા, આગળ પાછળ ફરતા રહેતા. ઘણી વખત તો તે તેમના રૂમમાં જ્યારે તે વિદ્યાર્થી જાતો તો તેમના રૂમમાં પણ આ ગલુડિયા ઘૂસી જતા. એટલે જ્યારે આ અઠવાડિયાનો ક્રમ પૂરો થયો ત્યારે આ બે બચ્ચાને લઈને તે સ્કૂલે જાય છે અને શિક્ષકને કહે છે કે આ મારો અઠવાડિયાનો જે સાચવવાનો ક્રમ હતો તે પૂરો થયો છે. એટલે હવે વિદ્યાર્થી શિક્ષક પાસે જાય છે અને કહે છે કે આ ગલુડિયાના બચ્ચાને તેમની મા પાસે મૂકતો આવું. એટલે શિક્ષક કહે છે કે આ ચોક્કસ તું ત્યાં તેમની મા પાસે મૂકતો આવ. એટલે જ્યારે આ બે ગલુડિયાને ત્યાં તેમની મા પાસે મૂકવા જાય છે તો આ બંને બચ્ચા તેમની મા પાસે નથી જતા, પરંતુ આ વિદ્યાર્થીની પાછળ પાછળ ક્લાસરૂમમાં દાખલ થવા લાગે છે. જ્યાં આ વિદ્યાર્થી જાય છે તેમની પાછળ પાછળ ફરવા લાગે છે.
એટલે હવે શિક્ષક કહે છે કે હવે આ પ્રશ્ન ઉપરથી જ જે તમને પ્રશ્ન પૂછ્યો તો તેની ઉપરથી જ આનો જવાબ છે કે જેટલું તમે તમારા કામમાં મન પરોવશો, તમારી સાચી લગનથી તમારું કાર્ય કરશો, તો તેમાં તમે હંમેશા સફળ થશો. જો તું વાંચવામાં પૂરેપૂરું તારું મન લગાડીશ તો થોડાક દિવસ તો તને એવું લાગશે કે મારું વાંચવામાં જીવ નથી લાગતો, પરંતુ જો તું સતત પોતાના કાર્યમાં, સતત વાંચનમાં રચ્યો પચ્યો રહીશ તો ચોક્કસ તના તારો જીવ, તારું મન વાંચવામાં પરોવાઈ જશે. એટલે શિક્ષક કહે છે કે તમે જે કાંઈ પણ કાર્ય કરો તે સાચા મનથી કરશો તો તે ચોક્કસ તમે તમા સંપૂર્ણ સફળ થઈ શકશો. તમે સાચા દિલથી તમારી મહેનત કરશો તો તમને સફળ થતા કોઈ નહીં રોકી શકે. તે પછી ભલે તમારું વાંચન હોય કે તમારો બિઝનેસ. જો તમે બિઝનેસમાં પણ સાચા દિલથી, સાચી મહેનતથી તમે કાર્ય કરશો તો સો ટકા તમે બિઝનેસમાં સફળ થશો. જો દોસ્તો તમને આ કહાની સારી લાગી હોય ને કંઈક સમજવા જેવી લાગી હોય તો આ તમારા ફેમિલી મેમ્બર, મિત્રો સુધી શેર કરજો અને આ વિડીયોને એક લાઇક કરી દેજો. Thank you દોસ્તો.